કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પર્યટકો ઉપર ગોળી વરસાવીને સત્યાવીસથી વધુ નિર્દોષ પ્રવાસીઓની આતંકવાદી દ્વારા થયેલી હત્યાને ઉના શહેર તાલુકા મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરીને મૌન રેલી કાઢવામાં આવી અને આવેદનપત્ર આપવામાં આવ્યું. ઇસ્લામ ધર્મને બદનામ કરીને ધર્મ અને જાતિ પૂછીને કરાયેલી નિર્દયતાપૂર્વકની હત્યાનું સ્થાન ક્યારે પણ કોઈપણ ધર્મમાં નથી તેવી સખત શબ્દોમાં અને એકી સાથે મુસ્લિમ સમાજે આ વાતને વખોડી કાઢીને ગુનેગાર આતંકવાદીઓ અને તેને પોષણ આપનારને કડકમાં કડક સજા આપવાની પણ માંગ કરાઈ. ભારત સરકાર દ્વારા આતંકવાદી પ્રવૃત્તિને જડમૂળમાંથી ઉખેડી ફેંકવાની પણ માંગણી કરવામાં આવી અને સરકારને સમગ્ર દેશના મુસ્લિમ સમાજ દ્વારા સમર્થન છે તેવી વાત પણ કરવામાં આવી. મૌન રેલી યોજીને મૃતક તમામ પર્યટકો અને પરિવારોને સાંત્વના પાઠવીને કોમી એકતાનો, ભાઈચારાનો સંદેશો પણ આપવામાં આવ્યો.
સૌ પ્રથમ તો આજે બાવીસ તારીખે પહેલગામ કાશ્મીરમાં આતંકવાદી હુમલો કરી અને જે નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવેલી છે, સમસ્ત મુસ્લિમ સમાજ ઉના તેમજ સમસ્ત મુસ્લિમ સમાજ ઉના તાલુકા તરફથી અમે આ ઘટનાની વખોડીએ છીએ. આ ઘટના બહુ નિંદનીય છે અને ઇસ્લામમાં એક તો અમારો મેસેજ એ છે કે ઇસ્લામમાં અગર એક નિર્દોષની હત્યા કરવામાં આવે તો એ પૂરેપૂરી ઇન્સાનિયતની હત્યા છે. તો ઇસ્લામ અને મુસ્લિમ આ વસ્તુને માનતા નથી અને સમસ્ત મુસ્લિમ સમાજ આ ઘટનાને વિખોડ્યો છે. અને અમે લોકો આ જેટલા પણ લોકોની હત્યા થઈ છે, જે લોકોને શહીદ થયા છે, એ લોકોની સાથે છે, એમની સાથે અમારી દિલ્હી લાગણી છે. અને અમે દેશના વડાપ્રધાનશ્રી તેમજ ગૃહમંત્રીશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ લોકો સાથે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને આ જે પણ સાજિશ કરવામાં આવી છે એમને સખતથી સખત સજા દેવામાં આવે.
આજરોજ ઉના મુસ્લિમ સમાજ અને ઉના તાલુકા સમસ્ત મુસ્લિમ સમાજના પ્રતિનિધિઓ આજ ડેપ્યુટી કલેક્ટર સાહેબની કચેરીમાં આવેદનપત્ર માટે આવેલા છે અને એ આવેદનપત્ર જે બાવીસ ચાર બે હજાર પચીસના રોજ પહેલગામ પહેલગામના બાયસરનમાં બાયસરન ઘાટી છે ત્યાં જે ઘટના ઘટી છે, જે ઘણી જ નિંદાપૂર્વક નિંદનીય ઘટના છે, ઘૃણા ઘૃણાસ્પદ ઘટના છે. એ ઘટનાને વખોડવા માટે, એ ઘટનાની નિંદા કરવા માટે આજે સમસ્ત સમાજ અહીંયા આવેદનપત્ર આપવા માટે આવેલ છે. આ ઘટના ઘણી ખરાબ છે. આ ઘટના આ ઘટનાને અથવા તો આવા કૃત્યને કોઈ પણ સમાજમાં, કોઈ પણ ધર્મમાં કોઈ સ્થાન નથી. જે લોકોએ આમાં જીવ ગુમાવ્યા છે, નિર્દોષ લોકો, એ નિર્દોષ લોકોની સાથે છીએ. એટલું જ નહીં, પરંતુ આવું જે કૃત્ય કરનાર સંસ્થા, સંગઠન કે દેશ જે પણ હોય એની સામે કડક પગલાં લેવા માટે અમે આ આવેદનપત્ર મારફતે સરકારશ્રીને, સરકારશ્રીના શાસકોને અમે આહવાન અને સમર્થન કરીએ છીએ, એમને આહવાન કરીએ છીએ કે એમાં એની સામે કડક પગલાં લે. અને એ માટે જ્યાં પણ મુસ્લિમ સમાજની, અમારા ઉના મુસ્લિમ સમાજની, ઉના તાલુકા મુસ્લિમ સમાજની, ઇવન હું તો એમ કહું છું કે તમામ ભારત દેશના મુસ્લિમ સમાજ એની માટે સરકાર સાથે છે. સરકાર એને કોઈ આદેશ આપે મુસ્લિમોને તો એની માટે એ આદેશનું પાલન કરવા પણ તૈયાર છે. આવા આવા ઘૃણાસ્પદ કૃત્યને અટકાવવા માટે અને એની માટે જે કંઈ કરવું પડે એ તમામ કાર્ય કરવા માટે આ સમાજ તૈયાર છે.